ગુડ મોર્નિંગ મિત્રો, અહીંયા છોકરા સૂઈ રહ્યા છે. એક બાજુ ચા મૂકી દીધી છે અને બહાર આપણે વાસણ ઘસવાના નીકાળી દીધા છે. પાણી તો ભરાઈ ગયું છે, અહીંયા માટલી ભરાઈ ગઈ અને બીજું બધું પણ ભરાઈ ગયું છે. પછી વાસણ ઘસી નાખીએ, ટિફિનની તૈયારી કરીએ. અને આપણી ચા જો વાતોમાં ને વાતોમાં ઉભરાઈ ગઈ, તો ચાને આપણે પહેલાં ગાળી લઈએ. અને આજે તો હા ટિફિન તો કરવાનું નથી, આજે તો જવાનું છે બહાર, એટલે ટિફિન નહીં કરવાનું, પણ ચા નાસ્તો તો કરવો પડે ને. તો આપણે ચા ગાળી લઈએ. જવાનું તમારે કોમે કોમે જવાનું? હો, તૈયાર થઈને તો તૈયાર થઈને તો સીધું બદલું રેડી થઈ જા. અત્યારે વોઇસ ઓવર નહીં કરવાનું તો. બસ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
હરે રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
બ્રશ કરો,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાનું, નકર શુભ સવાર કહેવાનું.
જાઓ બ્રશ કરી અને પછી ચા પીવા બેસી જાઓ.
શુભ સવાર. ના.
તો બ્રશ કર્યા આગળ તું બ્રશ કર દે પેલું.
લોકલમાં કરાવી પડશે ગાડી.
રાતના પાવ ભાજી.
મમ્મી, મમ્મી, આપને
હમ ભાઈ આલુ
લાઈને મને ચાલવા. પપ્પા પહેલો જેવો બ્રશ નહીં કરતો. બેટી ઉઠી એવી ચાલુ ના પડી. મમ્મી ના, ભૈયામાં કરવું છે.
બ્રશ કરવા જાય.
તારા મફલર તમને એક મળ્યો નહીં એ હસતે ગયું.
એટલે
પહેરીને આવે છે મફલર.
મમ્મી.
દેખ દેખ દેખ
આ બેન નિહાળ મેલીને જવું?
હો
ના
તો તમે જપતો નહીં બે જણા એટલે.
ના.
નિહાળ તમે જાઓ, અમે તો હમણાં આવતા રહીશું તઈનો આપતા લઈ જઈશું ભાઈ. એ કોઈ તમારો કોમય નહીં.
આ ભાજી પાવનો નાસ્તો કરી લો ભાઈ, જાઓ.
મમ્મીને કાલ ના ના પાડતી હતી કે લેસન મેલ દે કે નહીં જવાનું, એટલે તાર લીધું લેસન
અત્યારે ઉઠીને કરી દે હે કેટલી વાર.
એટલું લેસન નહીં.
આવી જાઓ હેડો ભાઈ, ચા પીવા બધા.
મેં તો કાલ રાતે જ ફટાફટ કરી નાખી દીધું.
ચમ આવો વાટકો ધોવાયો?
આપણા તો કશું તાર લેસન
પકડજો,
આ કયો હાબુ નવો લેશે?
બાકી, તાર લેસન પૂરું એટલે તારે જવાનું.
લાઈ
યાર યાર
નવો લાયા.
કે ફિર
એ ચેક કર.
તો હાલો
જવાનું છે મરણમાં, તો આપણે થઈ ગયા છે રેડી. અને આ બાજુ જુઓ, જો અડધાને તૈયાર થવાનું, જો કપડાં પહેરે અને એક જણું તૈયાર થઈને ક્યાં બેઠું જો.
શર્ટ બદલાતી દેખ.
ચાંદના એને કપડાં પહેરી દીધા, પણ ત્યાં પહાડી ઉપર બેસી અને બધું કામ નવરા થઈ ગયા, બધું કચરા પોતા વાસણ રસોડું સાફ થઈ ગયું. દ્રાક્ષ ખાવી હોય તો આવી જાઓ.
ના, મમ્મી કહું, મમ્મી અને બબેડો લીધો જોઈ કર.
હમ બાપરે, ખાટી બટસા દ્રાક્ષ,
શું કાળી થયું? કોકરો આવ્યો શું મને એવું લાગે.
ખાટી ખાટી બટ જેવી.
અને કે ના બમેડો એ ચડી ગળી આવી ગઈ, ચડી ચડી. તો પેલું ફોટા જેવું થવા પેલી વખત હવે રોહિત કાકા આમ બધો ફોટો તો પાડો
ચપ્પલ મસ્ત વોશ થઈ ગયા.
તો એ પાસ પડી ગયા. તા બાલ તો જો મીઠી લાગે દોડ્યા દોડ્યા લે દોડ્યા.
એ તો હવે ગયડી થઈ એટલે
અમાર ટીચરના તો હાવ એવા ડોહી જેવા લાગે.
હવે ગયડા થયા એટલે તો હોય.
તો કાળી ડાઈ કરી દેવાની. શું ગળ્યા ગળ્યા તો આવતોય નહીં.
ના ભાઈ, કોઈ ઉડાઈ ના કરવાની, નહીં કરવું. આ ડોલો બે ભરાવા મૂકજે ભાઈ, પેલી ડોલ ભરાવા મૂકજે બેટા.
હજુ તો જમાનો બદલો. પેલી ડોલ ભરા મેલા તારું લોક લે.
આપણે આજે જવાનું છે મરણમાં, એટલે કે આજે સુવાળા. તમારે બધા ત્યાં શું કહેવાય? આપણે પેલી બાલ દાઢી બધું કરાવે એને શું કહેવાય કંઈક?
ડોલ ભરા પહેલા કર્યો માં ભાઈ.
બધા રેડી થઈ ગયા. જો બધું કામે પતી ગયું, કચરા પોતા વાસણ રસોડું સાફ થઈ ગયું. વાગી ગયા છે લગભગ અગિયાર થયા હશે, અગિયાર વાગ્યા હશે.
હમ દસ મિનિટ આગળ થઈ, એટલે અગિયાર પાંચ થઈ. હજુ અગિયારમાં પાંચ કમ. મળીએ પછી આગળ કન્ટિન્યુ થાય ના થાય આવીને બતાવીશું, કારણ કે ત્યાં તો આપણે વિડીયો શૂટ કરાય નહીં. મરણમાં તો જ્યાં વગર ચાલે એવું નથી. છોકરાના જે રજા પાડીને લઈ જવા પડશે. તાણ હવે એવા કોમચોરી વેળા ના કરવાના હોય, હવે શીખવાનું બધું.
બીજામાં તમે મારો ને એટલે એ થોડું ચોખ્ખું થાય.
લે, આ ડાઘા પડેલા જતા ચમ નહીં?
ભાઈ આ જો મેં પોતું માર્યું, જો મને શી ખબર, કમ્પ્લેટ ચોખ્ખું દેખાય.
અને એક ફેર પોતું મારવું હોય ને તો પેલા પોતા એમ
જો
પપ્પા શું ને ડાઘા જુઓ, તેલના છો
પેલા પોતા
કેટલી વાર તમારે હવે લગનમાં નહીં જવાનું?
પતી.
તો મારે બોડીગાર્ડ કે ખાલી ખાલી
બોડીગાર્ડ જેવા જ લાગસ, પણ એવા જ કપડાં લાગસ.
નહીં છે મેલું લાગતું. પપ્પા ધોયેલા રૂમાલથી ચોકર
આ રૂમાલ લઈ લે, ભાઈની કટ્ટી સાફ કરવાની.
હા મમ્મી,
એને એ કઈ ન જો કે મેં મારું રૂમાલ લેતા આવજે દીદી કે.
એટલે અમને ખબર એ દ્રાક્ષ ને પેલા કેળા ખા ખા કર્યા ને એટલે
ટોપી હોદી લે એટલે આમ બાલ અંતાડીને આમ પહેર લો.
હવે સમો હોદું ટોપું કોઈ ખબર નહીં મને તો યાદ નહીં. કર પેલી થેલી આપણી ઉતારજે,
આમાં હશે.
આ થેલી ઉતાર એક વારની, આમાં ચેક કર
અબે
લે.
લા લઈ લે મમ્મી.
તો મિત્રો આપણે હવે નીકળીએ, મરણમાં જવાનું છે ત્યાં, પછી આવીને મળીએ.
પપ્પા
ચાવી લે, ચાવી હે નહીં આવે
ચાલુ છે વિડીયો.
સોકસ આવે તો વોઇસ ઓવર નહીં કરવાનું.
અરે પણ પેલું બંધ હતો ના
પહેલાં કર્યું ને એ ખરી તાર.
લે
ચલો મિત્રો, સવારના ગયા હતા ત્યારે અત્યારે આવ્યા છીએ આપણે. લગભગ પોણા સાત થઈ ગયું. જતા ગયા ત્યારે લગભગ સાડા અગિયાર અગિયાર જેવું થયું હતું. હવે આપણે રસોઈ બનાવીશું.
લે બતા.
તો બધાને ચા ને રોટલી, મેગી ને ગોઠિયા ને પૂરી ને આને બહુ ભૂખ લાગી, આને તો ઓછી લાગી. તમારે બધાને ચા પીવી હોય આવી જાઓ. ચલો, જમવાનું બની ગયું છે, જમવાનું છે. મેહુલ બહાર ગયા છે, એ આવે એટલે આપણે જમી લઈએ. આપણે અત્યારે આ પાલકનો કાપવાની છે સવારમાં. મને છે ને આ બેડ ઉપર જ સબ્જી કાપવાની ઈચ્છા થાય, નીચે બેસવાની ઈચ્છા થતી નહીં. આમ ઘર આપણે નાનું છે, એક રૂમવાળું, થોડોક થોડીક જગ્યા બહાર છે, પણ આટલો રૂમ જ છે. આમ જોવા જઈએ તો નીચે આટલો એક રૂમ ને બહાર બહાર જેટલી જગ્યા છે એટલી નીચે બહાર એટલી જગ્યા છે. વધારે બહુ મોટું મકાન નથી આપણું. આ શું છોકરા ચા નાસ્તો કરતા હોય કે રમતા હોય, લખતા હોય, એટલે જગ્યા તો હોય જ નહીં. એટલે પછી આપણે અહીંયા બેસવું પડે. તો આપણે પાલકને કાપી દઈએ સવાર માટે. એટલે શું, સવારે આપણે ઉઠીને એને ધોઈને વઘારવાની. પછી છોકરા સૂઈ ગયા અને હવે આપણે ઊંઘવાની તૈયારી કરી દીધી છે.